આપણે જોઈ છીએ બાર કલાકની અંદર છસો ને પંદર એમ એમ એટલે કે પચીસ ઇંચ જેટલો વરસાદ સમગ્ર કચ્છની અંદર પડ્યો છે ત્યારે ભુજ શહેર અને ભુજ નગરપાલિકા દ્વારા કેટલાક પગલાંઓ હાથમાં લીધેલ છે વોર્ડ નંબર એક થી ત્રણ ખાસ કરીને નીચલા વિસ્તારની અંદર આજે પાણી ભરાવાના સમસ્યા થાય છે એને ધ્યાને લઈ અને ત્યાં ટોટલ ત્રણ જેસીબી અને એક હિતાચી રાખેલ છે ટોટલ ત્રણ ટ્રેક્ટર ત્યાં રાખેલ છે ત્યાં કર્મચારીઓની અલગથી આપણે જવાબદારી છે અને ત્યારબાદ આપણે ડી વોટર સેટ તમામ તૈયાર રેડી રાખવામાં આવ્યા છે અને કંપનીઓ દ્વારા પણ માંગણી મૂકવામાં આવેલ છે કે ડી વોટર સેટ જલ્દીથી ભૂતનગરપાલિકાને મળે તો જે તે વિસ્તારની અંદર પાણી ભરાણા છે તે આપણે જલ્દીથી ખાલી કરી શકીએ ત્યારબાદ ઝાડી કટિંગ માટે આપણે અલગથી આયોજન કરેલ છે જે તે વિસ્તારોની અંદર ઝાડ પડતા વૃક્ષ પડતા આપણે તાત્કાલિક ત્યાંની કટિંગ કરીને ત્યાં તાત્કાલિક ત્યાંથી હટાવી શકીએ જેથી માર્ગ અને કોઈ દુર્ઘટના ઘટે નહીં અને માર્ગ ખુલ્લો બને એવી વ્યવસ્થા કરેલ છે રેતી અને મેટલ આપણે મંગાવેલા છે તેથી ક્યાંય ભૂવો પડતા તાત્કાલિક આપણે મેટલ નાખી અને તે ભૂવો આપણે પૂરી શકીએ જેથી વાહન વ્યવહારને કોઈ તકલીફ ના પડે આપના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે ચાલુ વરસાદ દરમિયાન કોઈ ડ્રેનેજના ઢાંકડા જે છે તે ખુલે નહીં અને કોઈ અનઅનિચ્છ બનાવ ન બને એવી અપીલ આપના માધ્યમથી કરવા માંગુ છું આગામી ચોવીસ કલાક ભારે વરસાદની ચેતવણીને ભાગરૂપે આપણે થી અગિયાર વોર્ડની અંદર જેને જવાબદારી સોંપેલ છે તેની યાદી આપ સમક્ષ પેશ કરું છું મનદીપભાઈ સોલંકી વોર્ડ નંબર એક નિખિલભાઈ ધામાણી વોર્ડ નંબર બે વિશાલભાઈ ઠક્કર વોર્ડ નંબર ત્રણ મેહુલભાઈ ગોસ્વામી વોર્ડ નંબર ચાર અને દસ દીપભાઈ બુજ વોર્ડ નંબર પાંચ અને છ વત્સલભાઈ ગુસાઈ વોર્ડ નંબર સાત અને આઠ મિલનભાઈ ગંધા વોર્ડ નંબર નવ અને અને વિવેકભાઈ જોશીને તમામ ડ્રેનેજની કામગીરી આપણે છે માધ્યમથી કહેવા માંગુ છું કે કંટ્રોલ રૂમ માટે ચોવીસ કલાક નગરપાલિકા તૈનાત છે અને ચોવીસ કલાક કંટ્રોલ રૂમના નંબર ચાલુ રહેશે ફાયરની ટીમ યુદ્ધના ધોરણે કામ કરવા માટે તૈયાર છે કોઈ અનિચ્છનીય બનાવ બનતો હોય અમિતસર કાંઠે કે કોઈ પણ તળાવની અંદર તો નગરપાલિકાનો સંપર્ક કરશે તો ફાયરની ટીમ ત્યાં પહોંચી અને રેસ્ક્યુ કરી શકશે ત્યારબાદ જરૂર જણાય તો ફૂડ પેકેટ માટે પણ અમારી તૈયારી છે અલગ અલગ મંદિરો અને અલગ અલગ સમાજોને આપણે વાત કરેલી છે કે ફૂડ પેકેટની જરૂર હોય તો એ પણ નગરપાલિકાનો સંપર્ક કરે તો આપણે ફૂડ પેકેટ પણ ત્યાં પહોંચાડશું અલગ અલગ શાળાઓ અને સંસ્થાઓને આપણે કીધેલી છે કે ભાઈ અમારે રેસ્ક્યુ કરીને પબ્લિકને શિફ્ટ કરવાના હોય તો બંને સમાજવાડીઓ સામેલી આવે છે એક ક્ષત્રિય સમાજવાડી શક્તિધામ મધ્ય અને બીજી રાજગોટ સમાજવાડી મધ્યે પણ આ આયોજન કરેલું છે ધૂના રાજા ડેમ અને ભુજ વચ્ચે જે આવ છે તેનું સતત પેટ્રોલિંગ ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે અને આપના માધ્યમથી એક ખાસ વિનંતીને અપીલ કરવા માંગુ છું કે ભુજ નગરપાલિકા દ્વારા નગરજનોને અપીલ કરવા માંગુ છું કે હાલ ભારે વરસાદને ધ્યાને રાખીને બિનજરૂરી ઘરની બહાર નીકળવામાં ના આવે અને જળાશયો અને તળાવોથી દૂર રહી અને આપણે સુરક્ષિત રહીને અને આપણા પરિવારને સુરક્ષિત રાખીએ